પપ્પા, હા, ગૌરી મને કહેતી હતી કે તમારે મારું કામ હતું. બોલો ને, શું કામ હતું તમારે મારું?
હા બેટા, હા, હું થોડાક દિવસ પહેલા તારા મમ્મીની દવા લેવા માટે બજારમાં ગયો હતો. ત્યાં અચાનક જ મને સામે રાકેશ મળી ગયો. તો એની હાલતને એના દીદાર જોઈને મને તો આમ નવાઈ લાગી. અરે રાકેશનું તું પહેલા જો ને, કેવો આમ ઠાઠ માઠથી સાહેબની જેમ આમ હેટી કેટીમાં રહેતો હતો, અને અત્યારે આવી દિશા. તો એની બાયડી એને સારા કપડાં પહેરવાય નહીં દેતી હોય.
એવું નથી પપ્પા, સાચું કહું ને તો અત્યારે રાકેશની હાલત ઘરના નોકર જેવી થઈ ગઈ છે.
એટલે બેટા તું કહેવા શું માંગે છે?
વાત જાણે એમ છે કે 2 મહિના પહેલા રાકેશની નોકરી છૂટી ગઈ હતી અને હાલ અત્યારે રાકેશ પાસે કોઈ નોકરી નથી. બેકાર થઈને બેઠો છે રાકેશ. બસ આ જ મોકાનો ફાયદો ઉપાડી અને એની પત્ની માલતી એની પાસે ઘરના બધા જ કામ કરાવે છે. અરે નોકર જેવી હાલત કરી નાખી છે એની. સાચું કહું ને પપ્પા, તો રાકેશની હાલત અત્યારે બહુ ખરાબ છે. જો કે આ વાત મને પહેલા ખબર હતી, પણ તમને ચિંતા ના થાય ને, ખોટી તમે ઉપાધિ ના કરો ને, એટલા માટે મેં તમને આ વાત નહોતી જણાવી.
તારી વાતને હું સમજુ છું બેટા, પણ હવે માલતીને તો આપણે સુધારી શકીએ એમ નથી, પણ રાકેશ તો આપણો છે ને, તો રાકેશનું ધ્યાન રાખવું એ આપણી ફરજ છે.
પણ પપ્પા, શું કરવું એ જ સમજાતું નથી, તો રાકેશનું ધ્યાન કઈ રીતે રાખીશું?
બેટા, સમય આવશે ને એટલે બધું થઈ જશે.
રાકેશ, ઊભા થાઓ. બોલું હવે. આ 2 દિવસ પહેલા ભાભી આપણા ઘરે આવ્યા હતા અને મારી સામે બહુ ચપ્પડ ચપ્પડ કરતા હતા, તો એમને કઈ રીતે ખબર પડી કે હું તમારી પાસે ઘરના કામ કરાવું છું? કંઈક તમે ઘરે જઈને કહી તો નથી દીધું ને?
ના માલતી, મેં કોઈને કોઈ વાત નથી કરી અને કંઈ કહ્યું પણ નથી. અને વાત રહી ભાભીની, તો હું એમના ઘરે નથી ગયો.
ઓકે, તમે એમના ઘરે નથી ગયા તો એ ગમાર તમને કઈ રસ્તામાં મળી હશે, હે ને?
માલતી, કેવી વાત કરે છે તું? મને ભાભી રસ્તામાં નથી મળ્યા, અને મળ્યા હોય તો પણ મેં ક્યારેય પણ એમની સાથે કોઈ વાત નથી કરી. સમજાતું નથી કે તને કેવી રીતે સમજાવું. જો હા તો અચાનક એ દિવસે ભાભી ઘરમાં આવી ગયા અને બધું જોઈ ગયા, એટલા માટે તારી સામે બોલ્યા.
મને છે ને મૂરખ બનાવવાની કોશિશ ના કરો.
માલતી,
હું મૂરખ નથી, સમજ્યા? અને હા, એક વાત મારી ધ્યાનથી સાંભળી લેજો. હા, ઘરની કોઈ પણ વાત ઘરની બહાર ગઈ છે ને તો મારીથી ભૂંડી બીજી કોઈ નહીં હોય. હું ભૂલી જઈશ કે તમે મારા પતિ છો, સમજ્યા?
હા, સમજી ગયો.
ચલો હવે ઘરના કામ કરો. અને હા, મને છે ને વગવવાની કોશિશ નહીં કરતા, નહીતર એવા તમારા હાલ કરીશ ને કે રહી પણ નહીં શકો. ચલો ઇસ્ત્રી કરવા માંડો.
બેટા રાકેશ, હા કેમ આમ કપડું મોઢા આડું કર્યું? શું થયું? તો રાકેશ જ છો તું બેટા? હા બેટા, સારું થયું તું મને અહીંયા મળી ગયો. હું તારી પાસે જ તે આવતો હતો કામે.
જો બાપા, તમારે જે કંઈ પણ કામ હોય ને એ કામ મને અહીંયા જ કહી દો. મારી પાસે મારી ઘેરે આવવાની કોઈ જરૂર નથી.
હા, કામકાજ તો બેટા કાંઈ નહોતું, બસ ખાલી તારા ખબર અંતર પૂછવા હું તારી ઘરે આવતો હતો. બેટા રાકેશ, આમ કેમ મોઢું ફેરવી લેશો? મારી સામે જો બેટા, આ તારી બાયડીએ તારી હાવ આવી આવી હાલત કરી નાખી. આ તારી દશા તો જો. બોલ બેટા, જે કાંઈ હોય મને વાત કર.
બાપા,
બેટા.
બેટા, એમ રોમાં છાનો રહી જા. તું કામ આમ મારી સામે રો છો? અરે હું તારો બાપ હજી ખડે ધડે બેઠો છું, જીવતો છું, અને તું આમ હું કામ રો છો? બોલ, જે તકલીફ હોય કે શું કરે છે તારી બાયડી તારે યાર? બોલ બેટા, બોલ.
પપ્પા, મારી નોકરી છૂટી ગયા પછી હું સાવ લાચાર બની ગયો હતો. મારી પાસે બીજો કોઈ જ કામ ધંધો નહોતો અને મારી આ જ લાચારીનો ફાયદો માલતીએ મન ભરીને ઉઠાવ્યો. પપ્પા, જુઓ ને, મને ઘરનો નોકર બનાવીને રાખી દીધો છે. હકીકતમાં તો હું માલતીનો પતિ છું, પણ મારા ઘરમાં પતિ તરીકેની કોઈ હેસિયત નથી પપ્પા. હવે નોકર છું ઘરનો. પપ્પા, તમે અને મમ્મીએ મને બહુ સમજાવ્યો હતો કે બેટા, ભણેલી ગણેલી અને નોકરી કરતી હોય ને એવી વહુને ઘરમાં નથી લાવવી. અને એ સમયે મેં તમારી એક પણ વાત ના માની. બસ મારા મનમાં આવ્યું ને એમ જ કરવાનો નિર્ણય કર્યો. જુઓ ને પપ્પા, આજે એનું જ પરિણામ હું ભોગવી રહ્યો છું. મને બહુ પસ્તાવો થઈ રહ્યો છે પપ્પા. મારા આ નિર્ણયનો બહુ પસ્તાવો થઈ રહ્યો છે.
બેટા, આ તારી સાથે જે કાંઈ પણ બધું થયું ને એ તું બધું હવે ભૂલી જા, કારણ કે મરદની આંખમાં આંસુડા શોભા ના દે. હું તારી સાથે જ છું ને, અને તારે છે ને હવે મારી સાથે કેશવના ઘરે જ રહેવાનું છે, માલતીની સાથે નથી રહેવાનું. માલતીને એકલી મૂકી દે, એનું જે થવું હોય ને એ થાય.
પણ પપ્પા,
જો તું મારી વાત સાંભળ, મેં તને કીધું ને, હવે મારે તારું કાંઈ નથી સાંભળવાનું. તારે મારી સાથે જ રહેવાનું છે કેશવના ઘેરે. ચાલ તું વિચાર કરીમાં વધારે.
નહીં પપ્પા, પપ્પા મારી વાત સાંભળો ને.
તને મારા સમ છે, મેં તને કીધું ને કાંઈ બોલતો નહીં. ચાલ.
અરે રાકેશ, મારો દીકરો, તું તારી મમ્મીને મળવા આવ્યો? જો બેટા, રાકેશ આવ્યો.
રાકેશ અહીંયા આપણને મળવા નથી આવ્યો, પણ હું જ એને અહીંયા લઈને આવ્યો છું. અને રાકેશ છે ને હવે અહીંયા આપણી ભેગો જ રહેવાનો છે, માલતીની પાસે નથી જવાનો.
શું માલતી પાસે નહીં જાય એટલે બંને વચ્ચે ઝઘડો થયો છે કે શું?
હજી તું આવા સવાલ કરશો? આ તારા દીકરાના દીદાર જોઈને તને લાગતું નથી કે અત્યારે એની કેવી દશા છે? અરે આ માલતી છે ને આપણા દીકરાની પાસે ઘરમાં નોકરની જેમ કામ કરાવે છે, મજૂર બનાવી દીધો.
શું? હા, માલતી મારા દીકરા પાસે ઘરના બધાય કામ કરાવે? કેવી હાલત કરી નાખીશ મારા દીકરા.
મમ્મી, આમાં થોડો વાંક રાકેશનો પણ છે. હા, એની પત્ની આગળ કંઈ બોલી શકતો નથી. જો રાકેશમાં પતિપણું હોત ને તો કોઈ પત્નીની મજાલ છે કે એની સામે પણ બોલી શકે?
કેશવ, રાકેશભાઈ અત્યારે માનસિક રીતે પીડાય છે. તમે આવું બધું બોલીને એમને વધારે પીડા નહીં આપો. અને રાકેશભાઈ, તમે અહીંયા આરામથી રહો. તમારે છે ને તમારી એ નફટ પત્ની પાસે હવે જવાનું નથી. ભલે એ એકલી એકલી પીડાતી, એને પણ તો ખબર પડે કે આ ફેમિલીથી અલગ થવાથી શું નુકસાન થાય છે.
હા, શું ઘરમાં બધું કામ એમને પડ્યું છે. રાકેશ, રાકેશ! હા, ઘરે નથી લાગતા. નક્કી એ એમના ભાઈના ઘરે જતા રહ્યા છે. હા, ઘરનું કામ ના કરવું પડે ને એટલે. હલો રાકેશ, ક્યાં છો તમે?
હું રાકેશ નહીં પણ ગૌરી બોલું છું.
ઓહ, ભાભીશ્રી તમે? તો એનો મતલબ એમ કે રાકેશ તમારા ઘરે જ છે, હે ને?
હા, રાકેશભાઈ મારા જ ઘરે છે અને હવે રાકેશભાઈ ત્યાં નહીં આવે, એ અહીંયા જ રહેશે.
શું? કેમ રાકેશ ત્યાં રહેશે? એ મારો પતિ છે અને અહીંયા મારી સાથે રહેવો જોઈએ. ચૂપચાપ તેને અહીંયા મોકલી દ્યો.
રાકેશ તો છે ને તારો ફક્ત કહેવાનો જ પતિ છે. એ એની સાથે પતિ જેવું કઈ રાખ્યું છે ખરી? ઘરનો નોકર બનાવીને રાખી દીધા છે મારા ભાઈને.
ઓ ભાભી, હા છે ને, ખોટો બકવાસ ના કરો. ઘરમાં પતિ હોય કે પત્ની, આટલું કામ તો બધા કરે જ છે, એને નોકર ના કહેવાય. કોમન સેન્સ જેવું છે કે નહીં તમારામાં? એ બધું છોડો, મેં તમને કહ્યું ને રાકેશને ઘરે મોકલી દ્યો એટલે વાત પૂરી.
રાકેશભાઈને કોઈ અમે જબરજસ્તીથી અહીંયા નથી લાવ્યું, એ એમની મરજીથી અહીંયા આવ્યા છે અને એમની મરજી હશે તો એ ત્યાં પાછા આવી જશે, નહીં તો અમારા ઘરે રહે ને તો અમને કોઈ વાંધો નથી. બરાબર? એટલે હવે તું ફોન મૂક, ચાલ.
હલો.
ફોન કટ કરી નાખ્યો? સાલી ગમાર, સમજે છે શું એના મનમાં? મારો ફોન કટ કરી નાખ્યો. હલો, હા મમ્મી, તમે લોનાવાલા ફરવા ગયા હતા ત્યાંથી આવી ગયા સુરત? હજી નથી આવ્યા. મમ્મી, મારી તબિયત બહુ ખરાબ છે અને તાવે એટલો ભર્યો છે, ઘરે કોઈ છે પણ નહીં કે મારી સાથે હોસ્પિટલ આવે. ઠીક છે, સારું. મમ્મી પણ નથી, હવે મારી સાથે હોસ્પિટલ કોણ આવશે? હે ભગવાન, હા, મારી સાથે હોસ્પિટલ કોઈ નહીં આવે, હું એકલી કેમ જઈશ?
ના, કોઈ નહીં આવે. તે બધાને હેરાન કર્યા છે ને, તો આ પરિસ્થિતિનો સામનો બી તારે એકલાએ જ કરવો પડશે. પરિવારમાં કોઈની સાથે તારું બનતું નથી ને, તારે તો એકલા જ રહેવું છે, તો કર આ બધી પરિસ્થિતિનો સામનો એકલા જ. અને ત્યારે જ તને ખબર પડશે કે પરિવારમાં સાથે રહેવાનું મહત્વ શું હોય.
ભાભી, તમારે જે કહેવું હોય ને મને એ કહો, જે બોલવું હોય એ બોલો, હું બધું સાંભળી લઈશ તમારું. પણ ભાભી, અત્યારે પ્લીઝ તમે મારી સાથે હોસ્પિટલ ચાલો. મારાથી સરખું ચલાતું પણ નથી. આખી રાત મને બહુ તાવ આવ્યો, મારું માથું પણ એટલું ફાટે છે.
હું કઈ તારી મદદ કરવા નથી આવી અને હું તને મદદ કરીશ પણ નહીં. તું એકલી રહેશે ને અને આ પરિસ્થિતિનો એકલો સામનો કરશે ને, તો જ તારી આંખ ઉઘડશે, તો જ તને ભાન થશે, તો જ તને ખબર પડશે કે આ પરિસ્થિતિનો સામનો કઈ રીતે કરાય છે.
ભાભી, મને ખબર છે તમે મારાથી ગુસ્સે છો. તમારે મને જે કહેવું હોય ને એ કહેજો, પણ પ્લીઝ અત્યારે મને હોસ્પિટલ લઈ જાઓ ભાભી.
હું શું કામ તને હોસ્પિટલ લઈ જાઉં? અને મને આ બધી ક્યાં કઈ ખબર પડે છે? હું તો અભણ છું ને, ગમાર છું ને, હું હોસ્પિટલ આવીને શું કરીશ? મને આ બધું તો કઈ ખબર નથી પડતી. એના કરતા એક કામ કર, જેને આ બધી વધારે સમજ પડતી હોય ને એવા વ્યક્તિને બોલાવ, તો તારું કામ થશે.
ભાભી પ્લીઝ, તમે અત્યારે મારી પરિસ્થિતિનો લાભ ન ઉઠાવો, મને સમજો. ભાભી ચાલો મારી સાથે હોસ્પિટલ.
સમય? માલતી, તું તો એમ કહેતી હતી ને કે સમય તને સલામ કરે છે, આ સમય તારા કહેવા પ્રમાણે ચાલે છે, તો અત્યારે શું થયું? તો અત્યારે સમય તો તારો ચાલે જ છે ને, તો તું મારી સામે આવી રીતે હાથ શું કામ જોડે છે? માલતી, તે સમયનો બહુ ગેરલાભ ઉઠાવ્યો છે. આ રૂપિયાના ઘમંડમાં નાના મોટાની મર્યાદા પણ છોડી દીધી છે. એટલે તારે તારા કર્મ તો અહીંયા ભોગવવા જ પડશે. અને માલતી, એક વાત યાદ રાખજે, આ કર્મ છે ને એ ક્યારેય કોઈને છોડતો નથી.
ભાભી, ભાભી મારી વાત સાંભળો, મારી સાથે હોસ્પિટલ ચાલો.
અરે ગૌરીઓ, તમે કઈ બાજુ ગયા હતા?
મમ્મી, હું તમારી નાની વહુ માલતીની ખબર કાઢવા ગઈ હતી.
માલતીના ખબર કાઢવા? પણ શું કામ? શું થયું છે માલતીને?
2 દિવસથી એને બહુ તાવ આવે છે, શરીરમાં બહુ કમજોરી થઈ ગઈ છે. અરે પથારીમાંથી ઊભા થવાની પણ શક્તિ નથી એનામાં.
શું વાત કરો છો ભાભી, માલતીની હાલત આટલી બધી ખરાબ છે? તો પછી મારે જવું પડશે માલતી પાસે, માલતીની મદદ કરાવવા માટે.
રાકેશભાઈ, તમારે ત્યાં જવાની કોઈ જરૂર નથી. એને એકલીને રહેવા દો, એને થોડું સહન કરવા દો, ત્યારે જ એને ભાન થશે. પરિવારથી દૂર રહીને ત્યારે કેટલી તકલીફ પડે ને એનું એને ભાન થશે. આ પરિવાર સાથે જોડાઈ રહેવામાં કેટલો ફાયદો છે અને દૂર રહેવામાં કેટલું નુકસાન છે ને એનું એને ભાન થશે.
હા રાકેશ, આ તાર ભાભી કહે ને એ વાત સાચી છે. હા, માલતીની આ સમય આંખો ઉઘાડવી ને એ જરૂરી છે. માલતી છે ને આ બધું વેઠશે ને તકલીફ પડશે ને તો જ એને ભાન થાય કે ખાલી રૂપિયાથી બધું નથી મળતું, પણ જીવનમાં એક માણસને બીજા માણસની જરૂર પડે જ છે. અને આપણાથી અલગ થઈને એને કેવી મોટી ભૂલ કરી છે ને એ હવે એને સમજાશે. અને પરિવાર સાથે જોડાઈને જો રહેત ને તો એના માટે કેટલા ફાયદા છે ને એની એને હવે ભાન પડશે.
રાકેશ.
માલતી, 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 ઉઠ. માલતી, માલતી, શું થયું?
હું તાવ ભર્યો છે.
હા.
મને લાગે છે આની તબિયત વધારે પડતી ખરાબ છે પપ્પા.
હા.
નાનકા, એક કામ કર, તું બેસ, હું રિક્ષા લઈને આવું છું.
હા, જા બેટા જા, તું રિક્ષા લઈ આવ જલ્દી જા. અને તું ઊભી છો હું જલ્દી આમ પાણી લઈ ગ્લાસ જા.
માલતી, માલતી, આંખ ખોલ ને. માલતી.
અરે બેટા, હવે માલતીની તબિયત કેવી છે? શું કીધું ડોક્ટરે?
મમ્મી, તકલીફ જેવું કંઈ નથી. ડૉક્ટરે એમ જ કહ્યું છે કે સામાન્ય તાવ હતો. જોકે માલતીએ 2 દિવસથી કંઈ ખાધું નહોતું ને, એટલે અણશક્તિ આવી ગઈ હતી. ડૉક્ટરે બાટલો ચડાવ્યો હતો અને અત્યારે ઘણું સારું છે. દવા પણ લખી આપી છે, દવા લાવવાનું કહ્યું છે.
મમ્મી, ભાભી, તમારાથી અલગ રહીને મને બહુ પસ્તાવો થાય છે. મને હવે બધું સમજાય છે કે તમારાથી અલગ રહીને મેં બહુ મોટી ભૂલ કરી હતી. હું માનું છું કે હું એક નોકરી કરતી હતી, મને પૈસાનો પાવર હતો, હું પૈસા કમાતી હતી એટલે. પણ પૈસા મહત્વના નથી એ હવે મને સમજાણું. પૈસા કરતા પરિવાર પહેલા મહત્વનો છે. પરિવાર વગર તો આ દરિયામાં હોડી વગર તરવા જેવું છે. એટલે મમ્મી, હું તમારાથી અલગ રહેવા નથી માંગતી. મને માફ કરી દો. આપણે બધા સાથે રહીશું હવે. ચાલો મમ્મી, ભાભી, રાકેશ, આપણે આપણા ઘરે જઈએ.